હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય એવી ચટપટી ચાટની રેસીપી શેર કરવાની છું, જેનું નામ છે ragda pattice. Ragda pattice બનાવવા માટે આપણે બનાવીશું પેટીસ, એમાં ઉમેરીશું ચટપટો રગડો, ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું થોડી સ્પાઇસી અને ખાટી મીઠી ચટણીઓ અને ત્યાર પછી એને ગાર્નિશ કરીશું ટામેટાં, લીલા ધાણા, નાયલોન ઝીણી સેવ અને દાડમના દાણાથી. મને તો વાત કરતાં કરતાં જ મોંમાં પાણી આવી જાય છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફટાફટ બનાવી લઈએ બહાર લારી પર મળે અથવા તો ચાટવાળાની દુકાન પર મળે એવી ટેસ્ટી અને ચટપટી ragda pattice. હવે રગડા પેટીસના રગડા માટે મેં પોણા બે કપ ભરીને સફેદ સૂકા વટાણા લઈને સારી રીતે ધોઈ સાતથી આઠ કલાક પહેલાં પલાળી રાખ્યા છે. તો વટાણા પલળીને સરસ ફૂલી ગયા છે અને આંગળી અને અંગૂઠા વચ્ચે લઈ દબાવતા જ સરસ તૂટી જાય છે, મીન્સ કે વટાણા એકદમ સરસ પલળી ગયા છે. તો વટાણા પલાળેલું પાણી આપણે કાઢી નાખવાનું છે. પાણી કાઢી લીધા પછી આપણે એને પ્રેશર કુકરમાં બાફવાના છે. વટાણા પલાળેલું પાણી કાઢી લેવાનું અને ત્યાર પછી બીજું ચોખ્ખું પાણી ઉમેરીને વટાણા બાફવાના. જો તમે એ જ પાણીમાં વટાણા બાફી દેશો તો એમાં એક અલગ જ પ્રકારની સ્મેલ આવશે. હવે પોણા બે કપ વટાણા માટે સાડા ત્રણ કપ પાણી ઉમેરવાનું છે. તો પહેલાં મેં ત્રણ કપ પાણી ઉમેર્યું અને બીજો અડધો કપ, આમ ટોટલ મેં સાડા ત્રણ કપ પાણી ઉમેર્યું. ત્યાર પછી આપણે એમાં વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી વિસલ લગાવી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પાંચ વિસલ કરી લઈશું. વટાણા થોડા વધારે બફાઈ જશે તો પણ વાંધો નહીં આવે, એટલે સાતથી આઠ કલાક વટાણા પલાળ્યા હોય તો પણ તમારે પાંચ વિસલ કરી લેવાની. હવે પાંચ વિસલ પણ થઈ ગઈ અને પ્રેશર કુકરનું પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ ગયું. તમે જોઈ શકો છો વટાણા આપણા આખા પણ રહ્યા છે અને આ રીતે મેશ કરતાં ઇઝીલી એ મેશ થઈ જાય છે, મીન્સ કે વટાણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આ બફાયેલા વટાણાને આપણે મેશરથી અધકચરા મેશ કરવાના છે. વટાણાને આપણે એ રીતે મેશ કરવાના છે કે એ આખા પણ ના રહે અને એકદમ મેશ પણ ના થઈ જાય. તો આ રીતે મેશરથી આપણે એને થોડા મેશ કરી લઈશું. વટાણાને બાફતી વખતે જે પાણી ઉમેર્યું હતું એ પાણી સાથે જ આપણે વટાણાને મેશ કરવાના છે. હવે રગડા માટે જેવા વટાણા જોઈએ એટલા વટાણા મેં મેશ કરી લીધા છે અને એની કન્સિસ્ટન્સી આ પ્રમાણેની છે. હવે રગડાના વઘાર માટે આપણે એક કડાઈમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. આ રીતે વઘારમાં મસાલા ઉમેરવાથી કલર એકદમ સરસ આવશે. સાથે જ એમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું.
એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈએ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મરચું આપણે અત્યારે વધારે નથી ઉમેરવાનું, કારણ કે રગડાનો કલર આપણે પીળો જ રાખવાનો છે. વટાણા બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હોવાથી મીઠું તમારે થોડું ધ્યાનથી ઉમેરવાનું. બરાબર મિક્સ કરી અને પાણી આ રીતે ઉકળી જાય એટલે બીજો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું અને પાણી ઉમેર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું, જેથી પાણી આ રીતે ઝડપથી ઉકળી જાય. અને આ રીતે પાણી ઉકળી જાય એટલે આપણે જે વટાણા મેશ કરીને રાખ્યા છે એને ઉમેરી દઈશું. આપણે જે બહાર ragda pattice ખાઈએ છીએ એમાં રગડાને બેથી ત્રણ કલાક પહેલાં બનાવીને રાખી મૂકવામાં આવે છે, જેથી એમાં ઉમેરેલા મસાલાનું ફ્લેવર એકદમ સરસ આવે છે. હવે આ રગડાને સેમ બહાર જેવું ઘટ્ટ ટેક્સચર આપવા માટે એક બાફેલા બટાકાને ગ્રેટ કરીને ઉમેરી દીધો છે. આ રીતે બાફેલા બટાકાને ઉમેરવાથી રગડાનું ટેક્સચર બહાર જે ragda pattice મળે છે સેમ એના જેવું જ બનશે. બરાબર મિક્સ કરી અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને દસથી બાર મિનિટ માટે આ રીતે ઉકળવા દઈશું. આ રીતે ગેસની સ્લો ફ્લેમ પર દસથી બાર મિનિટ સુધી રગડાને ઉકાળવાથી એમાં ઉમેરેલા બધા જ મસાલાનું ફ્લેવર અને સ્વાદ એકદમ સરસ આવશે. અને અત્યારે જે તમને એની કન્સિસ્ટન્સી દેખાઈ રહી છે એ ઉકાળ્યા પછી ઘટ્ટ થઈ જશે. તો ગેસની સ્લો ફ્લેમ પર રગડાને બરાબર ઉકાળી લઈશું અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. અને હવે રગડો ઉકળે ત્યાં સુધીમાં આપણે પેટીસની તૈયારી કરીએ. તો પેટીસ બનાવવા માટે અત્યારે મેં આઠ બટાકા લીધા છે. બટાકાને બાફી છાલ કાઢી અને બરાબર ઠંડા થઈ જાય એટલે મેશરથી આપણે એને આ રીતે મેશ કરી લેવાના છે. વજનમાં સાડી સાતસોથી આઠસો ગ્રામ જેટલા બટાકા છે. તમારે જો એને છીણીનો ઉપયોગમાં લેવા હોય તો પણ લઈ શકાય. બટાકા મેશ થઈ જાય એટલે આપણે એમાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, સાથે જ હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, એક ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન જેટલા લીલા મરચાંની પેસ્ટ, સાથે જ બે ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા અને બાઇન્ડિંગ માટે આપણે એમાં કોર્નફ્લોર ઉમેરવાનો છે. તો સાતસોથી આઠસો ગ્રામ જેટલા બટાકા માટે મેં ચાર ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર ઉમેર્યો છે. તમારી પાસે જો કોર્નફ્લોર ના હોય તો બટાકા પૌવા માટેના જે જાડા પૌવા આવે છે એને મિક્સર જારમાં ક્રશ કરીને પણ ઉમેરી શકાય, અથવા તો ઝીણો સોજી કે બ્રેડ ક્રમ્સ પણ ઉમેરી શકાય. બાઇન્ડિંગ માટે તમે આ ત્રણથી ચાર વસ્તુમાંથી કોઈપણ એક વસ્તુનો ઉપયોગ કરી શકો છો. કોર્નફ્લોરની ક્વોન્ટિટી બટાકાની ક્વોલિટી પર ડિપેન્ડ કરે છે. બટાકામાં જો વધારે મોઇશ્ચર હશે તો એકાદ બે ટેબલ સ્પૂન જેટલો વધારે કોર્નફ્લોર ઉમેરવો પડશે અને જો ઓછું હશે તો ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા કોર્નફ્લોરથી પણ બાઇન્ડિંગ આવી જશે. હવે બાઇન્ડિંગ આવી જાય એટલે હાથને થોડા તેલવાળા કરી અને લીંબુ કરતાં થોડા મોટા ગોળા વાળી અને એની પેટીસ તૈયાર કરી લેવાની છે. હથેળીથી ચપટું કરી અને એને ફ્લેટ કરી લેવાનું. તમે જોઈ શકો છો એક પેટીસ આવી તૈયાર થઈ ગઈ અને સેમ એ જ રીતે બધી જ પેટીસ મેં વાળીને તૈયાર કરી લીધી.
હવે પેટીસ આપણે તૈયાર કરી ત્યાં સુધીમાં બીજી બાજુ જોઈએ તો રગડો પણ એકદમ સરસ ઉકળી ગયો છે અને એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ઘણી થીક થઈ ગઈ છે. તો ragda pattice માટેનો રગડો આપણો તૈયાર થઈ ગયો. ગેસને હવે બંધ કરી દઈશું અને એને ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. હવે પેટીસ શેકવા માટે મેં એક નોનસ્ટિક પેન લીધું છે. એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈએ અને પેનમાં તેલને સારી રીતે ફેલાવી દઈએ. અને હવે તેલ ગરમ થાય એટલે પેનમાં જેટલી સમાય એટલી પેટીસ તમારે ઉમેરી દેવાની. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને પેટીસને આપણે સ્લો ફ્લેમ પર જ શેકવાની છે. પેટીસની ઉપરની સાઈડ પણ આપણે આ રીતે બ્રશથી તેલ લગાવી દઈશું. પેટીસને શેકવામાં પાંચથી છ મિનિટ જેટલો સમય થશે. હવે એક સાઈડ થોડી શેકાઈ જાય એટલે સ્પેચ્યુલાની મદદથી આપણે આ રીતે ટર્ન કરી લેવાની છે. તો એક પછી એક બધી જ પેટીસને આપણે આ રીતે ફેરવી લઈશું અને બીજી સાઈડ પર આપણે આને એ જ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી શેકાવા દઈશું. નોનસ્ટિક પેનમાં જો તમે પેટીસને શેકશો તો ઓછા તેલમાં પણ તમે એકદમ સરસ ગોલ્ડન કલરની પેટીસ શેકી શકશો. પેટીસને વધારે ક્રિસ્પી બનાવવા માટે આપણે સાઈડ ચેન્જ કરી અને ફરી એકાદ મિનિટ માટે શેકી લઈએ. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે બંને સાઈડથી પેટીસ આપણી એકદમ સરસ ગોલ્ડન કલરની શેકાઈ ગઈ. હવે આપણે એને બહાર કાઢી લઈશું અને એનું પ્લેટિંગ કરી લઈશું. તો એના માટે એક સર્વિંગ પ્લેટમાં સૌથી પહેલાં ગરમા ગરમ રગડો ઉમેરી લઈશું. રગડા પર પેટીસને મૂકી દઈએ. અત્યારે મેં ત્રણ પેટીસ મૂકી છે. પેટીસ પર ફરી ગરમા ગરમ રગડો એડ કરી દઈએ. હવે ઉપરથી થોડી ધાણા મરચાં ફુદીનાની લીલી ચટણી, સાથે જ ખજૂર આમલીની થોડી ખાટી મીઠી ચટણી, થોડું મીઠું સ્પ્રિંકલ કરી લઈએ, સાથે જ લાલ કાશ્મીરી મરચું, ચટપટો ચાટ મસાલો, થોડી ઝીણી સમારેલી ડુંગળી, થોડા ઝીણા સમારેલા લાલ ટામેટાં અને બેસનની ઝીણી સેવ સ્પ્રિંકલ કરી લઈએ. અને લાસ્ટમાં આપણે ફાઇન ચોપ કરેલા લીલા ધાણા અને દાડમથી રગડા પેટીસને ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે આપણી ગરમા ગરમ અને ટેસ્ટફુલ ragda pattice. તો રગડા પેટીસની આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ રેસીપી તમે ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી તમને કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી ચટપટી રેસીપી જોવા માટે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.